જય આનંદેશ્વર મહાદેવ. હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને આજે આવી ગયો છું નવાગામની ભાગોળે અમદાવાદ હાઈવે પર આવેલા આનંદેશ્વર મહાદેવના સાનિધ્યમાં. તો હવે આપણે દાદાના દર્શન કરીએ અને મંદિરની મુલાકાત લઈએ.
આ છે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલ આણંદપર નવાગામ ખાતે નવાગામની ભાગોળે આવેલા આનંદેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન શિવાલય. સામે બેઠા એ અમારા ગામના લીલાધર જાદવજી મહેતા છે, જેઓ અહીંનું સંચાલન કરે છે અને પૂજાપાઠ કરે છે અને ગામના આચાર્ય છે. ખૂબ જ સરસ મજાનું આશ્રમ જેવું અહીંયા આ મંદિર છે. આપણે જોઈએ તો એમ લાગે કે નાનો એવો આશ્રમ જ છે. લીલી હરિયાળી અહીંયા છવાયેલી હોય છે અને આ મંદિરમાં દરેક તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે અને અઢારે વરણ મળી અને અહીંયા દર્શન કરવા આવે છે અને બધા સેવા પૂજા કરે છે. જો આ ગ્રામજનો બધા મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે અને આજે શિવરાત્રિનો તહેવાર હોવાથી બધા મોટી સંખ્યામાં અહીંયા હાજર છે. બહેનો પણ એટલી જ સંખ્યામાં આવ્યા છે અને અહીંયા દરરોજ સવારમાં ભાઈઓ બહેનો બધા આવી અને મંદિરની સાફ સફાઈ કરે છે અને લીલાધર અદાને સેવા કરવામાં મદદ કરે છે. મંદિરનો સરસ શણગાર કરવામાં આવ્યો છે. આજે અમારા દેવસીભાઈ છે, જગાભાઈ છે, જગાભાઈ અબાસણિયા છે, કિશોરભાઈ રાઠોડ, જયંતિભાઈ મેર, વજુભાઈ ચાવડા, દરેક ભક્તો અહીંયા દર્શન માટે આવી ગયા છે. જય હો, જય હો. વાહ! આજે શિવરાત્રી હોવાથી અહીંયા 151 પાર્થિવ શિવલિંગનું સ્થાપન કરવામાં આવ્યું છે. દરેક તહેવારો આ જગ્યાએ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ શિવાલયની વિશિષ્ટ પૂજા કરી અને પછી એનું પાણીમાં વિસર્જન કરવામાં આવશે. ખૂબ જ સરસ વાતાવરણ છે. તો આવો હવે આપણે મંદિરમાં આરતીનો લાભ લઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જટાટવી ગલત જલ પ્રવાહ પાવિત સ્થલે તલે વિલંબ્ય લાંબિતામ ભુજંગ તુંગ માલિકામ ડમડ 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 ડમન્નિનાદ વડ મર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુના શિવ શિવમ જટાકટા સંભ્રમમ ભ્રમંતિ લિંક નિર્જરી વિલોલ વિચ્ચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 જવલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિર્તિક્ષણમ મમઃ ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદ દિગંત સંતતિ પ્રમોદમાનમ મમસ્ય કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી ક્વચિ દિગંબરે મનો વિનોદ નોતુ વસ્તુની. જય મહેશ, જય મહેશ, જય મહેશ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આ છે લીલાધર દીકરા પ્રવીણભાઈ ગિટાર વગાડી રહ્યા છે. અમારા પ્રવીણભાઈ, જગાભાઈ બધા વાજિંત્રો વગાડી અને આરતીમાં સાથ આપે છે. ખૂબ જ ભાવપૂર્ણ બધા આરતીમાં ઊભા છે. એકદમ ભાવ વિભોર બની અને ભગવાનનું ધ્યાન કરી રહ્યા છે બધા. આ છે નવા ગામના જાપાના હનુમાનજી મહારાજ. જ્યારે આ આણંદપર નવાગામ અત્યારે છે ત્યાં નહોતું, ત્યારે આ જગ્યાએ નવાગામ હતું અને ત્યાં આ જાપાના હનુમાનજી બેઠા હતા. હજી પણ આપની સમક્ષ બિરાજી રહ્યા છે અને તેજ કરતી મૂર્તિ કેવી આમ સામે ચકાટા કરી રહી છે. સાક્ષાત હનુમાનજી છે આ. આવો આપણે આશ્રમમાં બધે નજર કરીએ કે કેવું સરસ મજાનું વાતાવરણ છે. આખા આશ્રમમાં આપણે ચક્કર મારીએ. સરસ મજાના ભાવિકો અહીંયા દર્શન કરવા આવે છે, ઓટે બેસી અને સત્સંગ કરે છે. ચારેય બાજુ વિશાળ મોટા મોટા ઝાડવા, જાણે આપણે ગિરનારના જંગલમાં આવી ગયા હોય એવું વાતાવરણ છે. આ જો વિશાળ વટવૃક્ષ દેખાઈ રહ્યો છે, એની વડવાઈ પણ નીચે આંબી રહી છે. ફરતાએ ફૂલ ઝાડ વાવવામાં આવ્યા છે. આશ્રમના ફરતે મોટા મોટા લીમડો, પીપળો, વડ, આંબલી બધા ઝાડ છે. નાના નાના ફૂલઝાડ પણ છે અહીંયા. આવો આપણે બધે ચક્કર મારીએ. સામે દેખાય એ અમદાવાદ હાઈવે છે, ત્યાંથી વાહનો પસાર થઈ રહ્યા છે બધા. નવાગામથી એકદમ ભાગોળે આ પ્રાચીન શિવાલય છે અને લોકવાયકા એવી છે કે આ શિવાલય વર્ષો પહેલાં નવાગામના લાલપરી તળાવમાંથી ભગવાનની લિંગ પ્રગટ થઈ હતી અને ત્યાંથી બધાએ ભક્તોએ ભેળા મળી અને અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. આ વિશાળ પીપળો છે. અહીંયા બધા ભાદરવા મહિનામાં અહીંયા પીપળે પાણી રેડવા આવે છે અને અહીંયા પિતૃતર્પણની કાર્યવિધિ પણ કરવામાં આવે છે. પ્રેત બલિ છે કે વિવિધ પિતૃ કાર્યો પણ આ મંદિરે થાય છે. આ ચબૂતરો છે. અહીંયા અલગ અલગ પ્રકારના ફૂલઝાડ છે, તુલસી છે, અનેક વૃક્ષો છે અહીંયા. તો આવો આપણે ભક્તોની મુલાકાત કરીએ.
જય આનંદેશ્વર મહાદેવ.
જય આનંદેશ્વર મહાદેવ.
આ મંદિર બહુ પુરાણું છે, જૂનું છે અને દર્શન કરવા અમે આવી છીએ અને અમને બહુ આનંદ થાય છે.
અને અમે અહીંયા દર્શન કરવા આવી છીએ. અમને આનંદ છે.
જ્યાં સુધી દર્શન ન કરી ત્યાં સુધી અમને અરુચિ થાય અને રોજ મંદિરે આવવાનું અમને મન થાય છે. જય આનંદેશ્વર મહાદેવ.
હર હર મહાદેવ.
ફરી પાછા આપણે પાર્થિવ શિવાલયના દર્શન કરવા માટે આવી જઈએ. 151 શિવાલયનું અહીંયા લિંગનું સ્થાપન કરવામાં આવ્યું છે. ફરતા દીવડા ઝવેરા વાવેલા છે.
ખૂબ જ રળિયામણું મંદિર છે આ, ખૂબ જ મજા આવે. અહીં અઢારે વર્ણના માણસો બધા એક થઈ અને ભગવાનનું ધ્યાન ધરવા માટે આવે છે અને ખૂબ જ એકાંત પ્રિય જગ્યા છે. અહીંયા આપણે થોડી વાર બેસીએ તો આપણને એમ થાય ના ના 2 કલાક બેસવું છે. ખૂબ જ સારી જગ્યા છે. તો આવો આપણે મુલાકાત કરીએ ભક્તોની.
તો આવો આપણે અહીંના સેવકો સાથે વાતચીત કરીએ. મારી બાજુમાં કિશોરભાઈ રાઠોડ બેઠા છે, એમની પાસેથી આપણે આ મંદિરના ઇતિહાસ વિશે જાણીએ. કિશોરભાઈ, આ મંદિર વિશે તમારું શું કહેવાનું થાય છે?
એ ભાનુભાઈ, આ મંદિર પુરાણું છે અને ઘણા વર્ષોથી વસેલું છે. પહેલાં અહીંયા ગામ હતું, ગામના દરવાજો હતો, અહીંયા હનુમાન બાપા બેઠા હતા અને મંદિર બહુ જૂનું પુરાણું છે અને અમે વર્ષોથી આવતા હતા. અમારા દાદા, અમારા બાપ દાદા બધા અહીંયા, અને આ ત્રીજી પેઢીથી અમે અહીં કણે આ મંદિરમાં દર્શન કરવા આવી છીએ. અને લીલાધર મહારાજ અહીં કણે પૂજારી છે અને એના અમે સેવક છે. અમે બધા રાજી ખુશીથી અને રામ બહુ મંદિરથી પુરાણું હતું અને અમે અહીં કણે આવી છીએ. અને શ્રાવણ મહિનામાં અમને બહુ જ આનંદ થાય છે અને આખો શ્રાવણ મહિનો અમે અહીં કણે પૂજા કરી છીએ અને મંદિરમાં બહુ ધામધૂમથી શ્રાવણ મહિનો ઉજવી.
તો કિશોરભાઈ, તમે 12 જ્યોતિર્લિંગના નામ બોલો છો, એ યાદી આપણા દર્શક મિત્રો સમક્ષ જણાવો.
હા, 12 જ્યોતિર્લિંગના નામ મને યાદ છે કે સૌરાષ્ટ્ર સોમનાથમ, શ્રી શૈલે મલ્લિકાર્જુનમ, ઓમકાલમ ઉજ્જૈન ઉજ્જેશ્વર અને વારાણ્ય તુ વૈદ્યનાથમ, ડાક્યાની ભીમાશંકરમ, સેતુબંધે તુ રામેશ્વરમ, નાગેશ્વરમ દારૂકાવને, વારાણ્યસુ વિશ્વેશ્વરમ, ત્રંબકમ ગૌતમા તટે, હિમાલય તુ કેદારમ, કુશેશમ શિવાલયમ, એતાની જ્યોતિર્લિંગાની સાયં પાઠમ પઠનારે સપ્તજન્મ કૃતમ પાપમ સર્વ વિત્તમ. ભાનુભાઈ, આટલું મને ઘણું યાદ છે અને હું આવી રીતે મંદિરમાં આવું છું દર્શન કરવા. પહેલાં અમે મંદિરની દર્શન કરી અને ઘરે બિરામણ કરી.
વાહ કિશોરભાઈ, તમે જે યાદી કરાવી ખૂબ સરસ છે અને તમે આવીને આવી ભગવાન ભોળાનાથ પ્રત્યે લાગણી રાખતા રહેજો. અને મિત્રો, તો હવે મારી બાજુમાં બેઠા છે આપણા નવા ગામના જૂના અને જાણીતા પ્રવીણભાઈ પ્રજાપતિ. તો આપણે પ્રવીણભાઈને પૂછીએ. પ્રવીણભાઈ, તમે આ જગ્યાએ વર્ષોથી દર્શન કરવા આવો છો, તો આ જગ્યાએ કેવી લાગણી થાય છે તમને?
એ ભાનુભાઈ આવ્યું છે અને આ જગ્યાએ તો અમે ઘણા વર્ષથી આવી છીએ અને બહુ એકાંતવાળી જગ્યા છે, બહુ મજા આવે છે. જ્યારે મન થાય ત્યારે 2 કલાક 3 કલાક અહીંયા બેસીને આનંદ કરીએ છીએ. બહુ મજા આવે. પુરાણી જગ્યા છે. અમને સાંભળે છે કે આ જગ્યા તો અમને નથી સાંભળતા છે. આવું બધું છે. માણસો લીલાધર મહારાજ બહુ શાંતિવાળા માણસ છે, બધાનું સારું કલ્યાણ કરવા માગે છે અને મહાદેવ હવનું કલ્યાણ કરે એ અમારી પ્રાર્થના છે.
વાહ ભાઈ વાહ પ્રવીણભાઈ, આપને મળીને ખૂબ આનંદ થયો. તો હવે આપણે મળીએ આ નવા ગામના આપણા જૂના અને જાણીતા જયંતિભાઈ મેરને. જયંતિભાઈ, તમે આ જગ્યા વિશે શું કહેશો?
અરે, આ તો જૂનું મંદિર છે. પહેલેથી અમારા બાપ દાદા અહીંયા આગળ આવતા હતા દર્શન કરવા, પૂજા કરવા આવતા હતા. તે પછી અમે આવી. અત્યારે બહુ મજા આવે છે અને બહુ આનંદ થાય છે અહીંયા આગળ અને બહુ ખુશી થાય છે અમને અહીંયા આવી એટલે.
વાહ ભાઈ વાહ. હર હર મહાદેવ હર, બોલે આનંદેશ્વર મહાદેવની જય.
હર હર મહાદેવ, જય.